દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં આવેલ બેંક ઓફ બરોડા શાખામાં KYC માટે આવતા આદિવાસી સમાજના લોકોને ધક્કા ખવડાવતા બેંકના કર્મચારીઓ. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ સંજેલી નગરમાં આવેલ બેંક ઓફ બરોડા સંજેલી શાખામાં સંજેલી તાલુકા તેમજ સિંગવડ તાલુકાના ગ્રામ્ય ભીલ આદિવાસી સમાજના અભણ લોકો નાણાકીય લેવડદેવડ માટે બેંક ઓફ બરોડામાં આવવું પડતું હોય છે. સરકારની વિવિધ પ્રકારની યોજનાનો લાભ લેવા કંઈક દરેક એકાઉન્ટ ખાતેદારને કરવાનું થવાથી ભારે લાઇનમાં ભીડ જોવા મળે છે. અલગ અલગ બહાના કાઢી હિન્દી ભાષા બોલતા હોય છે, તેમાં આદિવાસી સમાજના લોકોને સમજણ પડતી નથી. લોકોને ધરમ ધક્કા ખાવા પડે છે. ગુજરાતમાં ગુજરાતી ભાષા લોકો ભણતા અને બોલતા હોવાથી બેંકના કર્મચારીઓ પણ ગુજરાતી બોલી શકે, ગુજરાતી સમજી શકે અને સારો વહીવટ થઈ શકે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. બેંકમાં લોકો દૂર દૂરથી ગરમીમાં આવે છે. બેંક બહાર છાંયડો તેમજ પંખાની સુવિધાઓ નથી. લોકો દસ વાગ્યાથી પાંચ વાગ્યા સુધી ભારે ગરમીમાં બેસી રહે છે. બેંકના કર્મચારીઓ યોગ્ય માર્ગદર્શન કે સલાહ સૂચના આપતા નથી. કલાકો સુધી ખડે પગે ઊભું રહેવું પડતું હોય છે. આ ગંભીર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સત્તાધારી જનપ્રતિનિધિઓ લોકોની મુશ્કેલીઓ જાણવું કે પૂછપરછ કરવા કોઈ તૈયાર નથી, તો તંત્ર આ ગરીબ આદિવાસી માટે હિન્દી ભાષીઓની જગ્યાએ ગુજરાતી ભાષા લોકો સમજી શકે તેવા કર્મચારીઓની નિમણૂક કરવા સમગ્ર સંજેલી પંથકમાં લોક માંગ ઉઠાવી પામી છે.